હેલો ફ્રેન્ડ્સ ધમુસ કિચન એન્ડ લોક પર તમારું સ્વાગત છે મિત્રો કારેલાનું શાક ઘરમાં કોઈને ન ભાવે પણ આજે આપણે એક અલગ અને નવી રીતથી કારેલાનું શાક બનાવીશું ભરેલા કારેલાના શાકને પણ ભૂલી જાઓ એવું ટેસ્ટી અને મજેદાર બને છે અને ઘરમાં જે કારેલા નહીં ખાતા હોય એ પણ માંગી માંગીને ખાશે એટલું સ્વાદિષ્ટ બને છે સો ટકા ગેરંટી છે મિત્રો કે આ શાક એક વખત બનાવશો ને તો વારંવાર બનાવવાની ફરમાઈશ પણ થશે તો શાક બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા કારેલા લીધા છે અને ઉપરની જે છાલ છે એને આપણે થોડી કાઢી લેવાની છે ચાકુની મદદથી આપણે છાલને થોડી થોડી કાઢી લેવાની છે તો એકદમ વધારે પડતી છાલ નહીં કાઢતા આપણે ઉપરથી જે ખરબચડી છાલ છે એને જ કાઢીશું જુઓ આ રીતે અને જો તમારે છાલ ન કાઢવી હોય તો તમે છાલની સાથે પણ બનાવી શકો છો પણ તો એના માટે તમારે ખૂબ સારી રીતે ધોઈ લેવાના છે તો અહીંયા છાલ કાઢી અને આ રીતે કારેલાને મેં તૈયાર કરી લીધા છે ત્યાર પછી કારેલાને આપણે સમારી લેવાના છે આપણે એની પતલી પતલી સ્લાઇસ કરી નાખવાની છે આ રીતે જો આ રીતે એકદમ નાના પીસ ની અંદર આપણે સમારી લઈશું અહીંયા જો બીયાનો આ ભાગ તમને ન ફાવે તો ચાકુની મદદથી તમારે એને દૂર કરી લેવાનો છે મારા ઘરમાં બધા બીયા સાથેનું શાક પસંદ કરે છે એટલે મેં બીઆ રેવા દીધા છે અને અમસ્તાય આ કારેલા કૂણા છે એટલે એના બિયા પણ થોડા કૂણા છે બહુ વધારે પડતા હાડ બિયા હોય તો એને કાઢી લઈએ તો ખાસ કરીને આપણે જ્યારે કારેલા બનાવીએ ત્યારે ભરેલા કારેલા ખાવાનું ખૂબ જ મન થતું હોય પણ ઘણી વખત સમયના અભાવે આપણે બટકા કરી અને સાદું શાક બનાવી લેતા હોઈએ છીએ પણ આજે હું તમારી સાથે જે રીત શેર કરું છું એ રીત થી તમારે કારેલાને ભરવાની પણ જરૂર નહીં પડે અને તમને ભરેલા કારેલાનો ટેસ્ટ આવશે એકદમ યુનિક અને સાવ અલગ છે તો જુઓ અહીંયા કારેલાને મેં આ રીતે એકદમ ઝીણા સમારી લીધા છે અઢીસો ગ્રામ કારેલામાંથી બે બે આરામથી ખાઈ શકે એટલું શાક બની તૈયાર થાય છે હવે આપણે આવી કોઈ અથવા તો અને સમારેલા એમાં ટ્રાન્સફર કરીશું ત્યાર પછી જુઓ અહીંયા મેં એક મોટું વાસણ લીધું છે ખાસ કરીને આપણે ઢોકળા બનાવવા માટે કે સ્ટીમ કરવા માટે કોઈ મોટી કડાઈ કે વાસણ વાપરતા હોઈએ એ લઈ લેવાનું એમાં આ રીતે મેં કાંઠો સેટ કર્યો છે અને આમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને સમારીને તૈયાર કરેલા કારેલાને આપણે કાંઠાની ઉપર સેટ કરીશું ઉપર ઢાંકણ અથવા તો આ રીતે લીડ ઢાંકી દઈશું અને દસ થી પંદર મિનિટ માટે કારેલાને સારી રીતે સ્ટીમ કરી લઈશું તો અહીંયા તમારે સ્ટીમ કરવા માટે જો આ રીતના અપનાવી હોય તો તમે કુકરની અંદર પણ બે સીટી વગાડી શકો છો એમાં પણ ખૂબ સરસ રીતે બફાઈ જશે હવે જુઓ એક બાજુના ગેસ ઉપર કારેલા સ્ટીમ થઈ રહ્યા છે તો બીજા ગેસ ઉપર આપણે થોડી મસાલાની તૈયારી કરીશું તો એક પેન લઈશું ગેસ ઓન કરીશું અને એક નાની વાટકી જેટલો ચણા નો લોટ લઈશું અને ગેસની ફ્લેમ ને એકદમ ટેસ્ટી એવો મસાલો બનીને તૈયાર થશે તો અહીંયા તેલ કે કશું જ નાખ્યા વગર આ રીતે સિમ્પલી આપણે લોટ ને શેકી લેવાનો છે માત્ર એક મિનિટ ની અંદર જ લોટ સારી રીતે શેકાઈ જવા લાગ્યો છે એનો કલર પણ થોડો થોડો ચેન્જ થવા લાગ્યો છે અને સુગંધ પણ આવવા લાગી છે શેકાવાની તો આ રીતે થોડો ઘણો શેકાઈ જાય ત્યારે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું અને લોટને થોડો ઠંડો થવા લોટને શેકી લીધા પછી આપણે કારેલાને ચેક કરી લઈએ તો કારેલા સરસ બફાઈ ગયા છે પાણી વગર બાફવાથી કારેલાનો ટેસ્ટ એકદમ સરસ રહે છે મોળા નથી પડતા હવે થોડી વાર માટે આ પ્લેટને આપણે સાઈડ પર મૂકીશું હવે આપણે શાક માટેનો મસાલો બનાવી લેવાનો છે તો અહીંયા એક પ્લેટની અંદર આપણે શેકેલો ચણાનો લોટ લઈ લઈએ આપણે મસાલા કરી લઈએ તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠો એડ કરીશું ચમચી જેટલી હળદર એડ કરીશું એક મોટી ચમચી ભરી અને જીરું પાવડર એડ કરીશું એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું થોડો અમથો એક ચપટી જેટલો ગરમ મસાલો એડ કરીશું આની સુગંધ ખૂબ સરસ આવે છે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે આમાં પાંચ ચમચી જેટલો આપણે આમચૂર પાવડર એડ કરીશું તો કારેલાના શાક ની અંદર જયારે આપણે ગોળ એડ કરીશું અને આ આમચૂર પાવડરનો ટેસ્ટ એના અંદર ભાવશે ત્યારે કારેલાનું શાક એકદમ સરસ ખાટું અને મીઠું લાગશે અને આ ટેસ્ટ તમને ખરેખર ખૂબ જ પસંદ આવે એવો બનશે તો અહીંયા એડ કરીશું આમચૂર પાવડર હવે આપણે ગ્રીન મરચાના થોડા ટુકડા એડ કરીશું ઝીણા સમારીને ઝીણી સમારેલી થોડી કોથમીર એડ કરીશું અહીંયા ગોળને મેં સમારીને તૈયાર રાખેલો છે જેથી મસાલાની અંદર આરામથી ભળી જશે તો અંદાજે બે ચમચી જેટલો આપણે અહીંયા ગોળ એડ કરીશું ગોળનું પ્રમાણ તમે થોડું વધારે કે ઓછું રાખી શકો છો તમે જેટલું ગળ્યું ખાતા હો એ પ્રમાણે તમારે ગોળનું પ્રમાણ રાખવાનું છે હવે આપણે મસાલાની અંદર બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને હાથની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ તો જુઓ આ રીતે એકદમ સરસ મસાલો આપણે મિક્સ કરી લીધો છે હવે આપણે ગેસ તરફ જઈશું અહીંયા ગેસ ઓન કરી આપણે ગેસ પર કઢાઈ મૂકી દીધી છે અને એમાં દોઢ ચમચા જેટલું આપણે તેલ લેવાનું છે તેલ થોડું ગરમ થાય એટલે અહીંયા મેં મીડિયમ સાઇઝની એક ડુંગળીને ઝીણી સમારીને તૈયાર કરેલી છે એને એડ કરીશું થોડી આમથી ચપટી જેટલી હિંગ એડ કરીશું અને ડુંગળીને સારી રીતે સાંતળી લઈશું ડુંગળીને આપણે આ રીતે થોડી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે જુઓ એકદમ સરસ બ્રાઉન કલરની થઈ ગઈ છે આ સ્ટેજે આપણે કારેલાને એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું હવે થોડીવાર માટે આપણે ઢાંકણ ઢાંકીશું અને આ રીતે તેલની અંદર પણ કારેલાને થોડીવાર માટે ફ્રાય થવા દેશું જેથી કરીને જો થોડા ઘણા પણ ક્યાંય કાચા રહી ગયા હોય અથવા તો દબાતા હોય તો એકદમ સરસ બફાઈ જશે અંદાજે એકાદ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીશું વાહ જુઓ કારેલા એકદમ સરસ શેકાઈ ગયા છે આ સ્ટેજે આપણે આના અંદર થોડું મીઠું એડ કરીશું તો આપણે જ્યારે મસાલો કર્યો ત્યારે એમાં મસાલાના ભાગનું મીઠું એડ કરેલું છે હવે થોડું મીઠું આપણે અહીંયા એડ કરીશું કારેલાના ભાગનું અને સારી રીતે મિક્સ કરી લઈશું હવે આપણે તૈયાર કરેલા મસાલાને આ રીતે ઉપર સ્પ્રેડ કરી દેવાનો છે ફરતો ફરતો બધે એક જગ્યાએ નહીં નાખવાનું આ રીતે પરતો પરતો બધે જ ફેલાવી દેવાનો છે અને બિલકુલ હલાવ્યા વગર એના ઉપર ઢાંકણ ઢાંકી દઈશુ ગેસની ફ્લેમને ધીમી રાખીશુ અને અંદાજે બે મિનિટ સુધી થવા દઈશુ અંદાજે બે મિનિટ પછી ઢાંકણ ખોલીશુ અને સ્પેચ્યુલાની મદદથી મસાલાને મિક્સ કરી લઈશુ જો આ રીતે સ્પેચ્યુલાની મદદથી મસાલાને આપણે મિક્સ કરી લેવાનો છે તો અહીં આપણું કટકે કારેલાનો શાક બનીને તૈયાર છે આ એકદમ ઓછા તેલની અંદર તમને ભરેલા કારેલા જેવો જ સ્વાદ આવે એવું સરસ મજાનું શાક બનીને તૈયાર થયું છે તો તૈયાર થયેલા શાકને આપણે સર્વ કરી લઈએ તો જુઓ ગરમા ગરમ રોટલી સાથે કે પછી દાળ ભાતની સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે એવું કટકી કારેલાનું શાક બનીને તૈયાર છે આ રીતે બનાવેલું શાક ખૂબ જ ટેસ્ટી બને છે અને તમે જો ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો એક વખત મારા કહેવાથી ચોક્કસથી બનાવજો ખરેખર ખૂબ જ ટેસ્ટી બને છે તો મિત્રો છે ને એકદમ નવીન રીતે કારેલાને બાફવાની ભરવાની બિલકુલ ઝંઝટ વગર આખા કારેલાના ટેસ્ટ જેવું ખૂબ જ ટેસ્ટી એવું કટકી કારેલાનું શાક અને ખરેખર એટલું ટેસ્ટી બને છે કે જે કારેલા નહીં ખાતા હોય એને પણ જો તમે આ કારેલાનું શાક એક વખત ચખાડશો તો એ ખાશે જુઓ કારેલા પણ એકદમ સરસ થઈ જાય છે ખૂબ સારી રીતે ચડી ગયા છે અને એના અંદરનો જે મસાલો આપણે બનાવેલો છે વાહ સુપર એકદમ લાજવાબ લાગે છે તો મિત્રો નહીં બાફવાની ઝંઝાટ નહીં ભરવાની ઝંઝાટ વળી નહીં કડવું લાગે કે નહીં ફીકું લાગે જ ટેસ્ટી અને ચટપટું એવું કટકી કરવા માટે ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરો વિડીયો ગમે તો લાઈક અને શેર કરો અમારા સગા સંબંધી મિત્રોને પણ આપણું આજનું આ કટકી કારેલાના શાકની રેસિપી ચોક્કસથી શેર કરજો જેથી એ લોકો પણ આ નવી રીતે કારેલાનું શાક બનાવીને તૈયાર કરી શકે એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે કોમેન્ટમાં મને ચોક્કસ થી જણાવજો મિત્રો કે આજની રેસીપી તમને કેવી લાગી છે ફરી મળીશું એક નવી રેસીપી સાથે ત્યાં સુધી આવજો મિત્રો